નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Digital Talim YouTube channel પર. આજનો વિષય છે સરકારી નોકરી માટેની તૈયારીની કેવી રીતે શરૂઆત કરવી. મિત્રો, હજારો ઉમેદવારો વર્ષો સુધી મહેનત કરે છે, પણ થોડા ઓછા જ લોકો છે જે યોગ્ય દિશામાં અને સચોટ પ્લાનિંગથી સફળતા મેળવે છે. જો તમે એક સરકારી નોકરી મેળવવાનું સપનું જુઓ છો તો આ વીડિયો તમારા માટે ગેમ ચેન્જર સાબિત થવાનો છે. આજે હું તમને બતાવીશ સ્ટેપ બાય સ્ટેપ પ્લાન, સાચી તૈયારી, રિસોર્સ, સમય મેનેજમેન્ટ અને એવી ટેકનિક્સ કે જે તમને ટોપર જેવી તૈયારી કરવામાં મદદ કરશે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. સરકારી નોકરી સુધીની સાચી અને સરળ સફર. શા માટે સરકારી નોકરી જ કેમ? કારણ કે તેનું સૌથી મોટું બળ છે સ્થિરતા. એકવાર નોકરી મળી જાય પછી જીવનમાં એક અલગ જ સુરક્ષા આવે છે. બીજો મહત્ત્વનો ફાયદો છે નિયમિત પગાર. બજારની પરિસ્થિતિ જે પણ હોય, પણ સરકારી કર્મચારીને સમયસર પગાર તો મળે જ છે. સાથે સાથે મળે છે પેન્શન અને નિવૃત્તિના લાભો, જે જીવનભર તમારો સાથ આપશે. હેલ્થ ઇન્સ્યોરન્સ અને મેડિકલ સુવિધાઓ પણ સરકારી નોકરીને ખાસ બનાવે છે. માત્ર કર્મચારી જ નહીં, તેના પરિવારને પણ આનો ફાયદો મળે છે. સરકારી કર્મચારીને કામ અને પરિવાર વચ્ચે ઉત્તમ સંતુલન જાળવવામાં મદદ કરે છે. સરકારશ્રી તરફથી મળતા HRA જેવા ભથ્થા જે જીવન સ્તરને વધુ સારી રીતે બનાવે છે. પ્રમોશન અને ગ્રેડ પે વધારાની કારકિર્દી આગળ વધારે છે. સરકારી નોકરીનો એક મોટો ફાયદો છે સમાજમાં પ્રતિષ્ઠા. લોકો તમને માન આપે છે, ગૌરવથી જુએ છે અને અંતમાં સૌથી મહત્ત્વની વાત, દેશ અને સમાજ માટે સેવા કરવાનો મોકો મળે છે. સરકારી કર્મચારી તરીકે તમે સીધા લોકોના જીવનમાં ફેરફાર લાવી શકો છો. So without wasting any more time, let's get started. તો સૌપ્રથમ તો કેટલી ભરતી આવશે તો એની વાત કરીએ આપણે. તો તમે અહીંયા રિસેન્ટલી જે દીપક રાજાણીની જે પોસ્ટ છે એ પોસ્ટ તમે જોઈ હશે, તો 14,000 જેટલી પોલીસની ભરતી આવવાની છે, જે તમે અહીંયા જોઈ શકો છો ટ્વીટની અંદર. અને 5500થી વધુ પોસ્ટ જે છે એ સીસી ભરતી માટેની આવવાની છે. તો આના સિવાય પણ 2026ની અંદર ઘણી બધી પરીક્ષાઓ આવશે, તો એના માટે આપણે બી પ્રિપેર રહેવાનું છે. તો આગળ વાત કરીશું આપણે. તો તૈયારીની શરૂઆત ક્યાંથી કરવી, મેઇન તમારો મુદ્દાનો ટોપિક અહીંયા છે કે તૈયારીની શરૂઆત કેવી રીતે કરવી. તો નોર્મલી મિત્રો આપણે જોતા હોય છે કે ભાઈ દરેક પરીક્ષાની અંદર જે પૂછાતા કોમન વિષયો કયા કયા છે, તો એ કોમન વિષયોની આપણે વાત કરીએ તો એમાં સૌ પ્રથમ તો ગણિત હોય છે, ત્યારબાદ રિઝનિંગ હોય છે, ત્યારબાદ અંગ્રેજી અને ત્યારબાદ ગુજરાતી. આ કોઈ પણ સેન્ટ્રલ ગવર્મેન્ટની પરીક્ષા હોય કે સ્ટેટ ગવર્મેન્ટની પરીક્ષા હોય, જો એની પ્રિલિમ પરીક્ષા હોય તો એની અંદર આ વિષયો તમને જરૂરથી જોવા મળતા હોય છે. તો આ વિષયોની તમારે તૈયારી પાયાથી કેવી રીતે કરવી એ આપણે જોઈએ. સૌપ્રથમ આપણે વાત કરીશું ગણિતની. તો ગણિતમાં તમે ફ્રીની અંદર ક્યાંથી તૈયારી કરી શકો છો? તો સૌપ્રથમ તો તમારે ટેક્સ્ટબુક વાંચવાની છે પહેલાં, અને એની અંદર જેટલા પણ સ્વાધ્યાયના પ્રશ્નો આપેલા છે એ સ્વાધ્યાયના પ્રશ્નો તમે પ્રેક્ટિસ કરી શકો છો. અને એના સિવાય જો તમારે વધારે તૈયારી કરવી હોય તો પોકેટ લર્નિંગ GPSC YouTube channel છે, એની અંદર ફ્રીની અંદર જે ગણિત છે એ આખે આખું ગણિત ભણાવેલું છે, સેન્ટ્રલ ગવર્મેન્ટ લેવલનું ભણાવેલું છે. એટલે થોડું ટફ પડશે પણ બેઝિકથી થિયરિકલ સાથે તમને ભણાવે છે, એટલે વધુ સારી રીતે તમે સમજી શકશો. તો એ પ્લેલિસ્ટ હું તમને સજેસ્ટ કરીશ, જે તમે યુટ્યુબની અંદર સર્ચ કરીને એને મેળવી શકો છો. તો આ વાત ગણિતની થઈ. ત્યારબાદ રિઝનિંગની વાત કરું તો રિઝનિંગ પણ તમને ફ્રીની અંદર જોવા મળશે. એની પણ 21 જેટલા વિડીયો છે, જે લર્નિંગ પોકેટ GPSC નામની જે યુટ્યુબ ચેનલ છે, આ યુટ્યુબ ચેનલ પર તમને જોવા મળશે. આનું પણ પ્લેલિસ્ટ તમે યુટ્યુબ ચેનલ ઉપર આ જોવા મળશે. તો રિઝનિંગની પણ તૈયારી તમે આ યુટ્યુબ ચેનલ પરથી તમે કરી શકો છો ફ્રીની અંદર. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો અંગ્રેજીની વાત કરીએ તો અંગ્રેજી તમારું બિલકુલ પાયાથી સારું નથી, તો આ સૌનક પટેલ સરનો જે યુટ્યુબની અંદર જે વિડીયો છે 10 કલાકનો, આની અંદર તમે જે અંગ્રેજીનો પાયો છે આ પાયોને સારી રીતે તૈયાર કરી શકો છો. અને બીજી વસ્તુ વાત કરું તો અંગ્રેજીની અંદર જો તમે એક માસ્ટરી મેળવવા માંગતા હો તો રેનેન માર્ટિનની જે ઇંગ્લિશ ગ્રામર અને કમ્પોઝિશનની જે પુસ્તક છે, આ પુસ્તકને તમે ડીપલી વાંચશો એટલે ઓલમોસ્ટ તમારું ઇંગ્લિશ સારું થઈ જશે. ત્યારબાદ તમે પ્રેક્ટિસ ક્યાંથી ઇંગ્લિશની કરવી તો એની પણ વાત કરીએ આપણે. તો પ્રેક્ટિસ માટે તમે 6666 જેટલા ઇંગ્લિશ MCQ છે, જે angelacademy નું પુસ્તક છે, અને ત્યાંથી તમે ગુજરાતી ભાષાની અંદર આ MCQs જે છે એની સમજૂતી પણ આપેલી છે અને દરેકે દરેક MCQs છે એની ડિટેલની અંદર સમજૂતી આપેલી છે અને ઘણા બધા MCQs જે છે એ તમારે પરીક્ષાની અંદર તમને મદદરૂપ થશે, તો ત્યાંથી તમે આની પ્રેક્ટિસ પણ કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ વિષય આપણો ચોથા નંબરનો જે છે એની વાત કરીએ તો ગુજરાતી. તો ગુજરાતીની અંદર સૌથી બેસ્ટ હું તમને આ મટીરિયલ જે છે એ મટીરિયલ સજેસ્ટ કરીશ કે આપણું જે ધોરણ 6થી 12 ગુજરાતી પાઠ્યપુસ્તકના વ્યાકરણના જેટલા એકમો છે ને એ એકમોને મસ્ત રીતે તમારે તૈયાર કરવાના છે. કોઈ 400, 500, 600 પેજની કોઈ પણ પુસ્તક તમારે વસાવવાની નથી. માર્કેટની અંદર ઘણા બધા પુસ્તકો તમને મળી રહેશે ગુજરાતી વ્યાકરણના, પણ એ વ્યાકરણના જ્યારે તમે પુસ્તકો તૈયાર કરો છો ત્યારે એની જે પેજની સંખ્યા છે એ ઘણી બધી હોય છે, પરંતુ જે એની અંદર પૂછાતું હોય છે એ બહુ ઓછી માત્રામાં પૂછાતું હોય છે. તો આપણે અહીંયા હું તમને સજેસ્ટ કરીશ કે જેટલા પણ ધોરણ 6થી 12ના ગુજરાતી પાઠ્યપુસ્તકની અંદર વ્યાકરણના એકમો આપેલ છે, આ વ્યાકરણના એકમોને તમારે મસ્ત રીતે તૈયાર કરી લેવાના. અને આ વ્યાકરણના એકમો ઉપરથી જ ઘણીવાર તો એવું પણ બનતું હોય છે કે આના ઉદાહરણ પણ પરીક્ષાની અંદર પૂછાઈ જતા હોય છે. તો આ વ્યાકરણના એકમો તમે ધારદાર તૈયાર કરવાના છે તમારે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો ગુજરાતી શબ્દ ભંડોળની, તો ગુજરાતી શબ્દ ભંડોળની અંદર ધોરણ 6થી 12ના ગુજરાતી પાઠ્યપુસ્તકના શબ્દાર્થ જે છે એની અંદર રૂઢિપ્રયોગ હોય, શબ્દ સમૂહ માટે એક શબ્દ હોય, કહેવત હોય, તળપદા શબ્દ હોય, તો આ દરેકે દરેક શબ્દાર્થ તમારે તૈયાર કરવાના, જેનાથી તમે તમારું શબ્દ ભંડોળ ઇન્ક્રીઝ કરી શકો છો, તમારા શબ્દ ભંડોળની અંદર વધારો કરી શકો છો. તો આ ચારે ચાર વિષયોની સમજૂતી મેં તમને આપી કે આ જે બેઝ લેવલના જે તમારા ચાર વિષયો છે આને તમે બહુ મજબૂત રીતે તૈયાર કરો, જેનાથી કોઈ પણ આવનારી પરીક્ષા છે એની અંદર આ કોમન વિષયો છે, તો આની અંદરથી જરૂરથી જે પ્રશ્નો જે હોય છે એ પૂછાતા હોય છે. તો આ તમે તમારો બેઝ એક પાયો તમે તૈયાર કરી શકો છો આ ચાર વિષયોથી. વાત કરીએ આગળ ધોરણ 6થી 10ના સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકોની, તો આ પાઠ્યપુસ્તકોની અંદર ઘણી બધી વસ્તુઓ આપેલી છે જે તમારા નોલેજની અંદર વધારો કરશે અને આવનારી પરીક્ષાની અંદર પ્રશ્નોને તમે ઇઝીલી ટેકલ કરી શકશો, જે તમારો એક બેઝ લેવલનું કાર્ય કરે છે. તો અહીંયા વાત કરીશું આપણે તો જે આ સામાજિક વિજ્ઞાનના પુસ્તકની અંદર ઇતિહાસના પ્રશ્નો તમને જોવા મળશે. તમે તમારો ભૂગોળનો કોન્સેપ્ટ સારો બનાવી શકો છો, વારસો પણ સારી રીતે શીખી શકો છો, પર્યાવરણ હોય, સમાજશાસ્ત્ર હોય, બંધારણ હોય, તમે સારી રીતે શીખી શકો છો. આ એક તમારો બેઝ છે. આ સામાજિક વિજ્ઞાનની પાઠ્યપુસ્તક તમને માર્કેટની અંદર ઘણા બધા પબ્લિકેશનની જોવા મળશે, જેની અંદર લખેલું છે એનસીઆરટી, જીસીઈઆરટી આધારિત અને ઘણી બધી વસ્તુઓ. 600-700 પેજની જે બુક હશે એ બુક વાંચશો પણ એમની જે ભાષા છે, એમનું જે લેવલ છે એના મુજબ જ હશે. પરંતુ હું તમને સજેસ્ટ કરીશ કે તમારે જે જીસીઆરટીનું પાઠ્યપુસ્તકો જે છે ધોરણ 6થી ને 10ના સામાજિક વિજ્ઞાનના, તો આ પાઠ્યપુસ્તકને બહુ સારી રીતે વાંચો, ડીપલી વાંચો અને આનું તમારે પર્સનલ નોટ્સ બનાવો, જેના કારણે કરીને તમે તમારી તૈયારીની અંદર રિવિઝન પાછળથી ઝડપથી કરી શકો. તો એક આ વસ્તુ સજેસ્ટ કરીશ. ત્યારબાદ આગળ વાત કરીશું આપણે સામાન્ય વિજ્ઞાનની. તો સામાન્ય વિજ્ઞાનની અંદર વિજ્ઞાનના પાઠ્યપુસ્તક ધોરણ 6થી ને 10ના જે વિજ્ઞાનના પાઠ્યપુસ્તકો છે આની અંદરથી તમે સામાન્ય વિજ્ઞાન કરી શકો છો. હવે વાત આગળ કરીશું આપણે કે જે લોકો વર્ષોથી તૈયારી કરે છે અને તેમ છતાં પણ તેમને સફળતા નથી મળતી, તો એમની કઈ કઈ ભૂલો છે જે તમારે કરવાની નથી, તો એની પણ આપણે વાત કરીએ. તો એ કઈ કઈ ભૂલો છે જે તમારે નથી કરવાની એની આપણે ડીપલી વાત કરીએ. તો એમાં સૌ પ્રથમ તો તમારો ગોલ સેટ કરો. જે મિત્રો છે એ તમે ઘણા બધા મિત્રો એમને જ તૈયારી કરતા હોય છે, તો સૌથી પહેલાંમાં પહેલી ભૂલ છે કે જે પોતાનું ગોલ સેટ કરતા નથી હોતા. કઈ નોકરી માટે તમારે તૈયારી કરવી છે એ સ્પષ્ટ નથી. બીજી વસ્તુ, એક જ લક્ષ્ય નક્કી કરો, કેમ કે એક જ લક્ષ્ય નક્કી કરવાથી તમે તમારી તૈયારીને બહુ સારી રીતે બનાવી શકો છો. એ ટેટ હોય, ટાટ હોય, પીએસઆઈ હોય, ક્લર્ક હોય, જુનિયર આસિસ્ટન્ટ હોય, બેન્કિંગ હોય, રેલવે હોય, તો આ બધાની અંદર because one focus is equal to one success. જો તમે તમારો ગોલ સેટ નહીં કરો તો તમને ખ્યાલ જ નહીં આવે કે તમારે તૈયારી કેવી રીતે કરવી. તો આ પહેલો મુદ્દો છે. ત્યારબાદ આપણે વાત કરીએ નેક્સ્ટ ટોપિકની, તો સિલેબસને સમજવાનો છે. સિલેબસને જો તમે સમજશો નહીં તો એના સિવાય કશું જ થશે નહીં. તો મિત્રો 50% તૈયારી અહીંયાથી જ શરૂ થઈ જતી હોય છે. તો સિલેબસને તમારે ડીપલી સમજવાનો છે.
ઘણા વિદ્યાર્થીઓ પુસ્તકોમાં જ ખોવાઈ જાય છે, પરંતુ યાદ રાખો કે પરીક્ષા સિલેબસ પરથી થાય છે, પુસ્તકો પરથી નથી થતી. સિલેબસ ડાઉનલોડ કરો, ખ્યાલ મેળવો કે કયો વિષય કેટલો વેઇટેજ ધરાવે છે. સિલેબસને 4 ભાગોમાં વહેંચો. એ ઇઝી હોય, મોડરેટ અને ટફ અને ત્યારબાદ રિવિઝન ટોપિક્સ. તો આ 4 ભાગની અંદર તમારે ડિવાઈડ સિલેબસને કરી લેવાનો અને ત્યારબાદ તમારે તૈયારીની શરૂઆત કરવાની. તો સિલેબસને સમજવું અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ બની જાય છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે પોઈન્ટ નંબર 3ની કે પૂરતા પુસ્તકોનું જ વાંચન કરવું, જે મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ એક સબ્જેક્ટના 5થી 10 પુસ્તકો બદલે છે, પણ આ વસ્તુ ખોટી છે. સરકારની જે પરીક્ષાઓ જે હોય છે એ એક વિષય બરાબર 1થી 2 પુસ્તકો ઇનફ છે, પૂરતા છે. ઉદાહરણ તરીકે તમે અહીંયા જુઓ કે અહીંયા કોઈ મેં પબ્લિકેશનનું સજેશન નથી કર્યું, આ એક એક્ઝામ્પલ છે કે ગુજરાતી ગ્રામરની પુસ્તક છે તો એ પરેશ શુક્લા નવનીત, જીએસ તો અરિહંતની છે, યુવા ઉપનિષદ છે, ગણિત રિઝનિંગ માટે જે છે RS અગ્રવાલની પુસ્તક છે, કોમ્પ્યુટરની ગુજરાતી એકેડેમીની પુસ્તક. તો આવી રીતે તમારે અલગ અલગ, મતલબ કે એક પુસ્તકનો તમે એક જ સોર્સ રાખો, 1થી 2 સોર્સ હોઈ શકે, વધારે સોર્સ રાખવાના નહીં. તો લિમિટેડ તમારા સોર્સને બહુ લિમિટેડ બનાવો, જેનાથી તમારે જ્યારે રિવિઝન કરવાનું આવે તો તમે બહુ ઇઝીલી કરી શકો. ત્યારબાદ પોઈન્ટ નંબર 4ની વાત કરીએ કે સમયપત્રક બનાવો અને એની સાથે કન્સિસ્ટન્સી બહુ જરૂરી છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ કે દરરોજ 8થી 10 કલાક અભ્યાસ કરવાની જરૂર નથી, પરંતુ રોજના આપણે 3થી 4 કલાક સતત અને ધ્યાનપૂર્વક વાંચીએ તો આપણી તૈયારીને બહુ સારી રીતે બનાવી શકીએ છીએ. તો એક સમય આપણે નક્કી કરવાનો હોય અને ત્યારબાદ 1 કલાક ગુજરાતી, 1 કલાક જીએસ, 1 કલાક મેથ્સ રિઝનિંગ, 30 મિનિટ રિવિઝન અને 30 મિનિટ ટેસ્ટ પ્રેક્ટિસ. અને એની સાથે સાથે કન્સિસ્ટન્સી બહુ ઉપયોગી છે મિત્રો. કન્સિસ્ટન્સી તમારે જાળવી રાખવાની છે. જ્યાં સુધી પરીક્ષા ના લેવાય ત્યાં સુધી તમારી કન્સિસ્ટન્સી હોવી જોઈએ. બિલકુલ તમારે સમય વેડફવાનો નથી અને દરેક એક કોઈ બી દિવસ એવો ના હોવો જોઈએ કે જે દિવસે તમે વાંચન ના કર્યું. તો આ અને તમે તમારા ટાઈમ ટેબલને બહુ ફોલો કરવાનું હોય છે. ટાઈમ ટેબલ વગર જે તૈયારી છે એ બિલકુલ અધૂરી છે મિત્રો. તો ટાઈમ ટેબલ પણ અહીંયા એટલું જ મહત્ત્વનું બની જાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ પોઈન્ટ નંબર 5ની, તો PYQ એટલે કે પ્રીવિયસ યર ક્વેશ્ચન્સ, આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એટલે કે પાછળની પરીક્ષાની અંદર કેવા કેવા પ્રશ્નો પૂછાણા છે એ પ્રશ્નપત્રો તમારે લેવાના અને ત્યાંથી તમે એ પ્રશ્નોને તમે જુઓ, જેનાથી શું થશે કે તમને પેટર્ન સમજાશે, પ્રશ્નો કેવી રીતે આવે છે તે ખબર પડે, શું નથી પૂછાતું તે પણ ખબર પડે અને તમારો કોન્ફિડન્સ વધે. અને અઠવાડિયાની અંદર 3 પેપર સોલ્વ કરો તમે, તો આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
ત્યારબાદ વાત કરીશું આપણે પોઈન્ટ નંબર 6ની કે મોક ટેસ્ટ આપવી. ઘણા બધા વિદ્યાર્થીઓ એમને જ તૈયારી કરતા હોય છે પણ મોક ટેસ્ટ આપતા નથી, અને મોક ટેસ્ટનો ફાયદો શું છે એ પણ આપણે જોઈએ. મોક ટેસ્ટ તો કે ઘણા વિદ્યાર્થીઓ મોક ટેસ્ટને અવગણે છે, પરંતુ ટોપર કહે છે કે test series is equal to real exam practice. કેમ કે કઈ બાબતોમાં આપણને મદદ મળે છે? તો ટાઈમ મેનેજમેન્ટમાં એક્યુરેસી, સ્પીડ તમારી આવશે અને તમે કઈ જગ્યાએ તમારી કચાશ છે તે પણ શોધવામાં તમને મદદ કરશે અને રિયલ એક્ઝામ જેવી ફિલિંગ આવે છે. તો ટેસ્ટ સિરીઝ અને મોક ટેસ્ટ અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ બની જતા હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ પોઈન્ટ નંબર 7ની, તો કે વધુમાં વધુ રિવિઝન કરવું. તો રિવિઝન બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મિત્રો, રિવિઝન વગર તૈયારી અપૂર્ણ છે. તો અહીંયા 1/7/30નો જે રૂલ છે એ એપ્લાય કરવાનો. એ કેવી રીતે? તો કે એક દિવસ પછી તમે રિવિઝન કરો, ત્યારબાદ એ રિવિઝનને 7 દિવસ પછી રિવિઝન કરો, એ રિવિઝનને 30 દિવસ પછી રિવિઝન કરો. તો રિવિઝન અહીંયા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની જતું હોય છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ પોઈન્ટ નંબર 8ની, તો સમાચાર અને કરંટ અફેર્સ. મિત્રો, સમાચાર અને કરંટ અફેર્સ બહુ મહત્ત્વની વસ્તુ હોય છે કે જે દરેક પરીક્ષાની અંદર આવતું હોય છે. તો અહીંયા હું વાત કરીશ અને મારો એક વિડીયો સજેસ્ટ કરીશ કે તમે કરંટ અફેર્સ ક્યાંથી મેળવી શકો. તો એ આપણી ચેનલ ઉપર તમને વિડીયો મળી જશે કે કરંટ અફેર્સ તમે ક્યાંથી વાંચી શકો. તો કરંટ અફેર્સ ઉપર પણ આપણે એક વિડીયો બનાવ્યો છે, જે તમે વિડીયો જોઈ અને તમે કરંટ અફેર્સ ક્યાંથી મેળવો એની પણ માહિતી મેં આપેલી છે. કરંટ અફેર્સ કેટલું વાંચવું, સમાચાર કેટલા વાંચવા, તો દિવસના 10થી 15, દિવસના 15થી 20 મિનિટ તમારે જે કરંટ અફેર્સ છે એ વાંચવાનું હોય છે. તો ગુજરાત ગવર્મેન્ટ સ્કીમ એની અંદર હોય, મંથલી કરંટ અફેર્સની પીડીએફ હોય અને બજેટ પ્લસ ઇકોનોમી સર્વે હોય. તો આ દરેક વસ્તુને તમારે રોજ 15થી 20 મિનિટ વાંચવું જોઈએ. ત્યારબાદ વાત કરીશું પોઈન્ટ નંબર 9ની, સોશિયલ મીડિયાનો યોગ્ય ઉપયોગ. તો મિત્રો, આની અંદર આપણે વાત કરીએ તો સોશિયલ મીડિયા બંધ કરવું નહીં, એના પર કંટ્રોલ રાખવું, પૂર્ણ રીતે બંધ કરવું નહીં, સ્ટડી પર્પઝ માટે જ એનો આપણે ઉપયોગ કરવાનો છે. એની અંદર ટેલિગ્રામ હોય, પછી યુટ્યુબ લર્નિંગ ચેનલ હોય, ઓનલાઈન પીડીએફ હોય અને મોક ટેસ્ટ હોય. તો આ જે છે આના માટે જ તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, બાકી તમારો ટાઈમ વેસ્ટ બિલકુલ પણ ના કરો. ત્યારબાદ સૌથી મહત્ત્વની વસ્તુ પોઈન્ટ નંબર 10, મોટિવેશન, ધીરજ અને સતત મહેનત. મિત્રો, અહીંયા કન્સિસ્ટન્સીની હું વાત કરું છું. ઘણા બધા મિત્રો જે છે એ પોતાની તૈયારીમાં કન્સિસ્ટન્સી નથી રાખતા, એ જ મોટી વસ્તુ હોય છે અને કન્સિસ્ટન્સી જાળવી રાખવી બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, કેમ કે કન્સિસ્ટન્સી બીટ્સ ટેલેન્ટ, એ ટેલેન્ટને પણ ટક્કર આપી શકે છે. સરકારી નોકરી એકદમ સરળ નથી, પરંતુ અશક્ય પણ નથી.
રોજ થોડું વાંચો, તમારું રૂટીનને ફોલો કરો, પરિણામ સમયસર મળશે અને લોકો શું કહે છે એ ન સાંભળો. મિત્રો, અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ. Thanks for watching this video. મિત્રો, અત્યારે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આવા અવનવા વીડિયો ભવિષ્યમાં પણ તમને જોવા મળશે. માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં જે બેલ આઇકન છે એના ઓલના નોટિફિકેશન ઉપર જરૂરથી કરી દેશો. અને આપને આ વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો અને વીડિયો ન ગમ્યો હોય તો ડિસલાઇક કરવાની છૂટ છે. મળીએ બીજા વીડિયો સાથે. Till then, keep learning and keep exploring.